ફૂટબોલ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? Option A South Africa, option B Bangladesh, option C America, option D Brazil. જવાબ થશે ઓપ્શન ડી બ્રાઝિલ. ડૂબતા સૂર્યનો દેશ તરીકે કયો દેશ ઓળખાય છે? Option A Norway, option B Bharat, option C Sri Lanka, option D ચીન. તમારો જવાબ થશે ઓપ્શન એ નોર્વે. કયા દેશના લોકો વૃક્ષ ઉપર રહે છે? Option A Africa, option B Pakistan, option C Bharat, option D ચીન. સાચો જવાબ ઓપ્શન એ આફ્રિકા. આગ્રાનો તાજમહેલ કયા રાજ્યમાં આવેલો છે? Option A Gujarat, option B Uttar Pradesh, option C Maharashtra, option D Madhya Pradesh. જવાબ છે ઓપ્શન બી ઉત્તર પ્રદેશ. સૌથી તેજસ્વી ગ્રહ કયો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી શુક્ર, ઓપ્શન સી શનિ, ઓપ્શન ડી બુધ. સાચો જવાબ ઓપ્શન બી શુક્ર. પતંગની શોધ કયા દેશમાં થઈ હતી? Option A Bharat, option B ચીન, option C Japan, option D America. સાચો જવાબ ઓપ્શન બી ચીન.